દેશ અને ગુજરાતના ઇતિહાસમાં એક એવી ઘટના આજે બની છે કે જે રાજકીય રીતે આવનારા સમયમાં ભૂકંપ પણ લાવી શકે છે. કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે જે બોટાદથી છે, તેઓએ ગાંધીનગરના વિધાનસભામાં એક પત્રકાર પરિષદ કરી હતી અને જ્યારે તેઓ વિધાનસભાની ચૂંટણી લડ્યા તે સમયે તેમની જે સંપત્તિ હતી ને ત્યારબાદ આજે તેઓએ આટલા દિવસ બાદ ફરી એક વખત પોતાની સંપત્તિ જાહેર કરી છે. શું છે ઘટના, સમગ્ર વિગતે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જેમનું નામ છે ઉમેશ મકવાણા, ઉમેશ મકવાણાએ વિધાનસભા ખાતે પત્રકાર પરિષદ યોજી હતી અને જ્યારે તેઓ વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા તે સમયે તેમની જે મિલકત હતી તે અને આજે તેમની જે મિલકત છે તેને લઈને તેમણે સોગંદનામું કર્યું છે અને આવનારા સમયમાં આ સોગંદનામું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોંપશે. સાથે તેઓ કહ્યું છે કે તેમના આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે તેમને પણ તેઓ વિનંતી કરશે, પંજાબ તેમજ દિલ્હીમાં તેમની જે સરકાર છે તેને લઈને પણ તે વિનંતી કરશે. આપણે જણાવી દઈએ કે ઉમેશ મકવાણાએ થોડાક દિવસ અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો હતો અને તેઓએ કહ્યું હતું કે મારી એસીબી તપાસ થવી જોઈએ, મારા પાસે જે મિલકત છે તેનો હિસાબ થવો જોઈએ અને તે પબ્લિક ડોમેનમાં આવવું જોઈએ. તો સૌથી પહેલાં તમે તે સાંભળો કે ઉમેશ મકવાણાએ પત્રકાર પરિષદમાં શું વાત કરી.
આજે મારે ધારાસભ્ય તરીકેનો એક વર્ષ પૂર્ણ થયું છે. સાથોસાથ એક વર્ષની અંદર મારા મત વિસ્તારમાં આઠસો કરોડ કરતાં પણ વધારે વિકાસના કાર્યો મેં કરી ચૂક્યો છું અને સોળસો કરોડના કાર્યો આયોજનમાં મૂકેલા છે. મિત્રો, આજે મેં કીધું એમ ધારાસભ્ય તરીકેનું એક વર્ષ જ્યારે મારું પૂરું થયું હોય ત્યારે ત્યારે મારી બોટાદની જનતા અને મારી ગુજરાતની જનતાને મારે એક વર્ષમાં જે મારી મિલકત છે, જે મારી આવક છે એ મારે રજૂ કરું છું અને એ પણ મારા સોગંદનામાના સોગંદનામું કરી અને હું રજૂ કરું છું. અને એવી પણ હું આશા રાખું છું કે ભાઈ મારા સાથી ધારાસભ્યશ્રીઓ છે, ગુજરાતના સાંસદ સભ્યશ્રીઓ છે અને આઈએએસ આઈપીએસ સભ્ય છે, એ પણ દર વર્ષે પોતાની આવક, પોતાની સંપત્તિ સોગંદનામાના સ્વરૂપે રજૂ કરે. તો આજે મારું ધારાસભ્ય તરીકેનું એક વર્ષ જ્યારે પૂરું થયું છે ત્યારે આજે હું મારું સોગંદનામું આપની સમક્ષ રજૂ કરું છું, મારી આવક અને સંપત્તિનું. જેમાં એક વર્ષ પહેલાં આઠ ડિસેમ્બરે જ્યારે બોટાદની જનતાએ મને મેન્ડેટ આપ્યો, ચૂંટણી જીતાડી અને ધારાસભ્ય તરીકે હું થયો ત્યારે મેં ચૂંટણી પંચને મેં સોગંદનામું રજૂ કર્યું હતું અને જે આજે પણ એ ઓનલાઈન છે. ત્યાર પછી ધારાસભ્ય તરીકે એક વર્ષ આજે મારે પૂરું થયું છે ત્યારે આપના મીડિયાના મારફત હું ગુજરાતની જનતાને અને મારી બોટાદની જનતાને મારી આવક અને મારી સંપત્તિનો હું આજે હિસાબ દેવા જઈ રહ્યો છું. જેમાં કુલ મારી જે એસેટ છે એ ફિક્સેડ એસેટ છે જે છે એ સાત લાખ એકવીસ હજાર અઠ્યાવીસ રૂપિયાની જે છે, જેમાં મારી બે હજાર અઢારમાં મેં મહિન્દ્રા એક્સયુવી કાર ખરીદી હતી જેની કિંમત છે, અને એક મારું ટુ વ્હીલ ખરીદ્યું હતું જે મેસ્ટ્રો છે બે હજાર સોળમાં. આ બંનેની કિંમત મળી અને સાત લાખ એકવીસ હજાર અઠ્યાવીસ રૂપિયાની થાય છે. સાથોસાથ મૂવેબલ એસેટ મારી એક લાખ અને છપ્પન હજાર વીસ રૂપિયાની છે, જેમાં મારું મોબાઈલથી માંડી જે બીજી ત્રીજી મિલકતો જે છે એ છે. મારી ઇન્વેસ્ટમેન્ટ જે છે એ છાસઠ હજાર છસો અને સુડતાલીસ રૂપિયાનું મારું ઇન્વેસ્ટ છે, જે બે હજાર અઢારની સાલમાં મેં દેવેન આર્યાના એકાવન ટકા જે શેર ખરીદ્યા હતા બે હજાર અઢારની સાલમાં. સાથોસાથ મારી પાસે ગોલ્ડ જ્વેલરી જે મારી પાસે છે એ એક લાખ પાસઠ હજાર નવસો રૂપિયાની જે છે, જે મેં બે હજાર ઓગણીસની સાલમાં મેં ખરીદ્યું હતું. એટલે મને જે સરકાર તરફથી જે મળવા પાત્ર રકમ જે છે ટીડીએસ એ એક લાખ પાંત્રીસ હજાર નવ રૂપિયાની અંદાજિત થવા પાત્ર છે. સાથોસાથ મારું ટોટલ આજની તારીખમાં એટલે કે એકવીસ તારીખ સુધીનું મારું જે બેંકમાં મારું જે બેલેન્સ છે એ અલગ અલગ ખાતાઓમાં કુલ મળી એક લાખ અઠ્ઠાણું હજાર ત્રેપન રૂપિયા જેવું મારું હાલની તારીખમાં મારું બેંક બેલેન્સ આજની તારીખમાં મારી પાસે છે. સાથોસાથ મારી પાસે જે કેશ હાર્ડ એન્ડ કેશ જે છે આજની તારીખમાં એ ચોત્રીસ લાખ વીસ હજાર ચારસો અને ચોર્યાસી રૂપિયાનું જે હાર્ડ કેશ છે, એટલે કે ટોટલ એસેસ જે છે એ સુડતાલીસ લાખ પચીસ હજાર છસો અને સુડતાલીસ સડસઠ રૂપિયાની કુલ મારી આ આવક છે. એટલે કે મેં જેમ કીધું એમ કે આ ટોટલ જે મેં ચૂંટણી જ્યારે હું લડ્યો ત્યારે અને અત્યારે કુલ આવકમાં આમ જોવી તો મોટા મોટે થોડોક મારે ઘટાડો થવા જઈ રહ્યો છે. અને સાથોસાથ આ જે મેં મિલકત મેં જાહેર કરી છે સોગંદનામામાં એ હું માન્ય ગુજરાત સરકાર, રાજ્ય સરકારને પણ કહું છું કે એ પોતાની વેબસાઇટ ઉપર મારું સોગંદનામું એ મૂકી દે. અને સાથોસાથ મેં આઠ તારીખે માન્ય મુખ્યમંત્રીશ્રીને એ પત્ર લખીને જાણ માગણી પણ કરી હતી કે ભાઈ મારી એક એક તપાસ કરવામાં આવે આપણી ગુજરાત સરકારની એસીબી દ્વારા અથવા તો કેન્દ્ર સરકારની સીબીઆઈ કે ઈડી દ્વારા, જેથી કરીને લોકોને ખબર પડે અને એ પણ એનો અહેવાલ એક ઓનલાઈન મૂકવામાં આવે એવી પણ માંગણી કરી હતી. અને આજે પણ હું મીડિયાના મારફત એ આજે પણ માગણી કરી રહ્યો છું. જે પહેલાં જે મારી સંપત્તિ, મારી મિલકત હતી એમાં થોડોક એક વર્ષની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને એનું પણ હું આપને કારણ આપી દઉં કે જ્યારે ધારાસભ્ય નહોતો ત્યારે કન્સ્ટ્રક્શનનું મારી કંપની કામ કરતી હતી અને એક વર્ષ ધારાસભ્ય બન્યો ત્યારે મારી કંપની અત્યારે હાલ કોઈ પ્રકારના કોન્ટ્રાક્ટ લેવાનું મેં બંધ કરી દીધું છે. અને મોટાભાગની મારી કંપનીના જે સબલેટમાં જે કામ કરેલા હોય એના બિલ રાજકીય પ્રેશરના કારણે અટવાઈ દીધા છે. એટલે કે જે મારો સેલરીનો જે મારી કંપનીમાંથી હું દર મહિને પગાર લેતો હતો છેલ્લા એક વર્ષથી એ બંધ થઈ ગયો છે, એટલે મારી આવકમાં ઘટાડો આવ્યો છે.
જે પ્રકારે ઉમેશ મકવાણાએ આજે વાત કરી છે અને તેઓએ કહ્યું છે.